ભારત સ્કિલ પ્રશ્ન બેંક, જેમાં આજનો topic My values and ethics, મતલબ મારા મૂલ્યો અને સિદ્ધાંતો. જેમાં સૌથી પહેલા, Values and ethics help us to build good ખાલી જગ્યા. મતલબ મૂલ્યો અને નૈતિકતા આપણને સારું ખાલી જગ્યા બનાવવામાં મદદ કરે છે. Option A, games, B, behaviour, C, studies, D, rent. અહીંયા સાચો જવાબ ઓપ્શન બી, બિહેવિયર. આગળ જોઈએ. વેલ્યુઝ ડિસાઇડ the ખાલી જગ્યા ઓફ અ પર્સન. મતલબ મૂલ્યો વ્યક્તિનું ખાલી જગ્યા નક્કી કરે છે. Option A, character, B, laptop, C, home, D, system. અહીંયા સાચો જવાબ option A, character. Next, it is not good to forward ખાલી જગ્યા ઓન સોશિયલ મીડિયા. મતલબ ખાલી જગ્યા સામાજિક મીડિયા પર ફોરવર્ડ કરવું સારું નથી. Option A, fake news, B, message, C, greetings, D, songs. અહીંયા સાચો જવાબ ઓપ્શન એ, ફેક ન્યૂઝ. આગળ જોઈએ. A person who respects and follows the law of a country is a ખાલી જગ્યા. મતલબ દેશમાં એક વ્યક્તિ જે કાયદાનો આદર કરે છે અને તેનું પાલન કરે છે એ ખાલી જગ્યા છે. Option A, businessman, B, bad employee, C, responsible citizen, D, small kid. અહીંયા સાચો જવાબ ઓપ્શન સી, રિસ્પોન્સિબલ સિટીઝન. અને અંતે, Rita founds someone's wallet in the office. She gives it to the office manager. This shows that she is ખાલી જગ્યા. મતલબ રીટાને ઓફિસમાં કોઈનું પાકીટ મળ્યું, તેણીએ ઓફિસના મેનેજરને આપે છે. આ બતાવે છે કે તેણી ખાલી જગ્યા છે. જેમાં option A, open minded, B, honest and responsible, C, kind, D, non judgmental. અહીંયા સાચો જવાબ option B, honest and responsible. આવા જ એમ્પ્લોયબિલિટી સ્કિલના તમામ પ્રશ્નો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.